ગીરગઢડાના બંધારણા ગામની વૃદ્ધ મહિલા જીવીબેન બાબરિયાની લૂંટ અને હત્યાના કેસનો ભેદ 77 દિવસ બાદ ઉકેલાઈ ગયો છે. આ ગુનો કારમાં આવેલી એક હિસ્ટ્રી શીટર ગેંગે 8 ઓગસ્ટે આચર્યો હતો. જીવીબેન બેંકમાંથી પૈસા ઉપાડીને પરત ફરતા હતા ત્યારે કારમાં આવેલા શખ્સોએ તેમનું અપહરણ કર્યું. લૂંટ બાદ આરોપીએ નિર્દયતાથી વૃદ્ધની હત્યા કરી મૃતદેહને જાફરાબાદ પાસે દરિયાઈ ખાડીમાં ફેંકી દીધો હતો. પોલીસે ડીએનએ મેચ થતાં હત્યાની પુષ્ટિ કરી હતી. આ જ ગેંગે નવસારીમાં અન્ય એક ગુનામાં પકડાઈ જતા જ્યાં આકરી પૂછપરછમાં તેમણે ગીરગઢડાના ગુનાની કબૂલાત આપી હતી. પોલીસે મહેશ સોલંકી, મનીષ સોલંકી, રામ ઉર્ફે કાળો સહિત ચારની અટકાયત કરી છે. માત્ર રૂપિયા 30,000 માટે થયેલા ઘૃણાસ્પદ ગુનામાં નવસારી પોલીસની સરાહનીય કામગીરીથી 77 દિવસ બાદ ન્યાયનો માર્ગ ખુલ્યો છે.
મેપાભાઈ રામભાઈ. અમે મારી બા સમઢિયાળી જાય મને ખબર નહોતી. હું અહીંથી ઘઉં ચોખા લેવા ગયો, કૂપનનો માલ રેસલિંગનો, તો ત્યાં દુકાન બંધ હતી. પછી હું હાલતો છું એટલે બાલુભાઈ સરૈયા મને હામાં ગયા, એ પરાણે સા પીવા લઈ ગયા. તો મારી બા ત્યાં આવ્યા, મારી બાને સાપ આવ્યો. પછી મા દીકરો મેં હાલતા છે બેકે આવ્યા, ત્યાંથી 1200 રૂપિયા ઉપાડ્યા બેકેથી. પછી ત્યાંથી અમે હાલતા હાલતા સ્ટેશને આવ્યા, ત્યાંથી રિક્ષામાં બેઠીને બેડી આવ્યા, બેડીએથી ઉતરીને હાલતા છે ગૌશાળા આવી. મને કે મારે જયરામભાઈને ઘેરે જાવ, મને જયરામભાઈ મૂકી જાય. મેં કહ્યું સારું. ત્યાં ઘડીક મેં વાટ જોઈ, મારા ભાઈનો છોકરો, મારા કાકાનો છોકરો ભૂકીને ટ્રેક્ટર ઠલવતો હતો. મને કે ભાઈ ઘડીક બેઠો, આપણે આગળ વયા જઈએ. તો મારી બા ત્યાં રોડને કાંઠે આવ્યા. મેં કહ્યું માં અહીંયા બેહો, આપણે હમણાં વયા જઈએ. તો કે નહીં નહીં મારી, હું હાલતી સાવ, કાંઈક વાહન મળે તો બે જાય, મને ટ્રેક્ટર બેહવું નથી. એ હાલતા છે, અમે આગળ જોયા, એ ભાળ્યા. જય ભગવાન. ઘટના દાન પછી બીજે દી થઈ. આજ 11 વાગે ખોવાણા એ ખબર નહીં, રાતે વહી જાય ખબર નહીં, બીજે દી બપોરે ખબર પડી. માજી મેળા કડિયાળીના ડેમમાં મળ્યું છે ને અમને રિપોર્ટ કાલે આપ્યો છે. મને તારીખ બારીખની ખબર. હા, જાફરાબાદ તાલુકાનું ગામ કડિયાળી ડેમમાં.
મનુભાઈ રામભાઈ બાબરિયા. ઘટના સાહેબ કે મારી બા ને અમારા ભાઈ મોટા સમઢિયાળા ગયા હતા, એટલે મારી બા સાંજ સુધી આવ્યા નહીં. પછી અમે કીધું કે મારી બા ક્યાં છે, ભેડિયા રોકાણાય છે કે બીજે અમારા કાંઈ પરિવારમાં ગમે ત્યાં રોકાણાય છે. પછી બીજે દિવસે ખબર પડે. પછી અમારે જંગલ ખાતો વિસ્તાર જેવું છે, એમાં અમે 8 દિવસ નહીં 12 દિવસ અમે ખોળણ કરી. અમારે એમ કે જનાવર લઈ જાય છે, તો અમારા માળીના કપડાં પણ મળ્યા નહીં. પછી અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરી બીજે ત્રીજે દિવસે. તો પછી અમે ઘણા અમે જંગલ ખાતામાં ગોતું, પોલીસવાળાએ ગોત્યા, બધાએ ગોત્યા, અમારા માળી મળ્યા નહીં. પછી અમને સમાચાર પછી જાફરાબાદથી અમને મળ્યા કે ભાઈ તમારા માળીની લાશ અહીંયા પડી છે. પછી એટલી ખબર છે સાહેબ.